સુરતના ડિંડોલીમાં હત્યાના બનાવથી મચી ચકચાર સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલ મહાદેવનગરના આરોગ્ય કેન્દ્રની ગલીમાં હત્યાનો બનાવ બનતા ડિંડોલી મથકમાં ચકચાર મચી જવા પામી હતી છાતીને ભાગે ઘાવ મારી યુવકની ઘાતકી હત્યા કરી દેવામાં આવતા સુરતની ડિંડોલી પોલીસ દોડતી થઈ હતી અંશ આનંદ સિરસાટ નામના ઓગણીસ વર્ષીય યુવકનું હત્યા કરી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો હતો થોડા સમય પહેલા નશામુક્તિ કેન્દ્રથી અંશ આનંદ સિરસાટ ઘરે સારવાર લઈ પાછો આવ્યો હતો બે વર્ષ થી બારડોલી માં આવેલ નશા મુક્તિ નશામુક્તિ કેન્દ્રમાં હતો મૃતક અંશ આનંદ સિરસાટ નાઇટ ચાર્જમાં હાજર સ્પેશિયલ બ્રાન્ચના એસીપી બી એ ચૌધરી સાહેબ હત્યા થયેલ ઘટના સ્થળ પર પહોંચ્યા હત્યાનો બનાવ બન્યો છે શું છે સમગ્ર ઘટના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાદેવનગર બે સોસાયટીમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ બનાવમાં અંશ નામના એક વ્યક્તિની હત્યા થઈ છે એ અંશ અહીંયા એકાદ મહિનાથી આવ્યો હતો પહેલાં એ બારડોલીમાં એક નશા કેન્દ્રમાં એડમિટેડ હતો એવી એ માહિતી પોલીસને આપવામાં આવી છે પોલીસ આ બાબતે તપાસ કરી રહી છે કે એ કેટલો સમય ત્યાં એડમિટેડ હતો ત્યાંથી આવન જાવન કરતો હતો કે ત્યાં સળંગ એડમિટેડ હતો આ ઉપરાંત જે અંશ સાથે જોડાયેલા લોકો છે એ કોણ કોણ હોઈ શકે એની પણ અમે તપાસ કરી રહ્યા છીએ આ ઉપરાંત સીસીટીવી કેમેરા અને અન્ય જે ઇન્ફોર્મેશન હોય ટેકનિકલ ઇન્ફોર્મેશન તદુપરાંત અમે જે હ્યુમન રિસોર્સ અમારા હોય છે એના થકી અમે તપાસ કરી રહ્યા છીએ એમાં જે પણ સસ્પેક્ટ વ્યક્તિ હોય એની અમે આઈડેન્ટિફાઈ કરી અને પછી એને આગળની કાર્યવાહી કરવા પ્રયાસ કરી રહ્યા છીએ પ્રાથમિક વિગતમાં કંઈ સામે આવ્યું હાલમાં જે વિગત છે એ મુજબ આ વ્યક્તિ એકાદ મહિના પહેલાં બારડોલીમાં નશા મુક્તિ કેન્દ્રમાં એડમિટેડ હતો અને ત્યાં ટ્રીટમેન્ટ લઈ રહ્યો હતો પરંતુ ત્યાં સળંગ ટ્રીટમેન્ટ હતી કે અહીંયા આવતો જતો હતો એ અમે તપાસ કર્યા છે એ સાથે એની સાથે લોકો કોણ કોણ જોડાયેલા હતા એ જગ્યાએ અને અહીંયા પણ કોણ એની સાથે એના મિત્રો હતા એની તપાસ અમે કરી રહ્યા છીએ